હલો,
Rajkot થી
હા બોલું છું.
જયેશ બોલું છું.
હલો,
જયેશ બોલું Rajkot થી.
જયેશ?
હા,
કોણ જયેશ?
આપણે આજી ડેમ પાસે ખોડિયાપુરા આવે ને ત્યાંથી.
બોલો.
હા, એ સાહેબ, આપણે વાત એ હતી કે મારા છોકરા સ્કૂલમાં ભણે છે.
હા
હવે એને 8 મહિનાથી એને સ્કૂલની કાઢી મૂક્યા છે.
હા,
એમાં છોકરાને છોકરીને બેયને એમાં જ ભણાવતો હતો બાલ મંદિરથી લઈને અત્યાર સુધી.
શું કામ કાઢી નાખ્યા?
એમાં એ લોકો એમ કે છે કે ફી ભરવાની છે, તો મારે છોકરી જે ભણતી હતી ને એની ફી ભરવાની છે, મારે બાકી છે, અને છોકરાની બધી સ્કૂલની ફી ભરાઈ ગયેલી છે. તો એને એ લોકો એવું કીધું કે ફી ભરો, નકર તમારા છોકરાઓ લઈ જાઓ. એટલે આપણી પોઝિશન થોડીક ટાઈટ થઈ ગઈ હતી.
એ તો આપણે થોડી ઘણી વહેલા મોડી કે હપ્તા સિસ્ટમ કરી ભરવી તો પડે ને, આપણે જે રાખી હોય તો પ્રાઇવેટમાં ભણાવવા હોય
એટલે આપણે હા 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 હા, એટલે એ તો એ કર્યું, પણ જે છોકરાની ફી ભરાઈ ગયેલી છે તો એ કમ્પ્લીટ છે, તો એનું એલસી એને દઈ દેવું જોઈએ ને.
હા, એ તો દેવું જ પડે ને એને.
એ નથી દેવું, એ કે બધી ફી ભર ને તો મળશે, નકર નહીં થાય. હવે એમાં મેં
તમારું પૂરું શું નામ છે?
જયેશભાઈ ભગવાનભાઈ હેરભા.
હેડબા, એટલે આહીર સમાજમાંથી.
હા,
બરાબર. તો કઈ સ્કૂલમાં છે?
આપણે પેડક રોડ ઉપર જે ઓલો માર્કેટ યાર્ડ પાસેથી સંતકબીર રોડેથી આડો પેડક રોડ આવે ને, ત્યાં સ્વિમિંગ પુલની બાજુમાં આવતી, તો ત્યાં New Flora English medium,
હા હા, સ્કૂલનું નામ શું છે? કેવી?
New Flora English medium.
New Flora English medium.
હા
હા હા, છોકરાની ફી ભરી દીધી છે અને એનું એલસી આપતા નથી.
હા, એને જો પાંચમા ધોરણમાં હતો અને છઠ્ઠામાં આવ્યો, બરોબર, તો આપણે 2 મહિના છઠ્ઠામાં એને બેસાડ્યા, પછી એને ના પાડી દીધી.
હા હા
આજે 8 મહિનાથી મેં બધી કોશિશ કરી, પણ કોઈ વસ્તુમાં એ માનવા તૈયાર નતા.
હા
તો એમાં આપણે જે અમારા વોર્ડના જે આપણે ધારાસભ્ય આવે ને ઉદયભાઈ કાનગડ, એની પાસે ગયો.
હા હા
એને એના ઓલા માણસને કીધું, એટલે એણે શિક્ષણ મંત્રી હારે વાત કરી, ત્યાં મોકલો, ત્યાં ગયો, ત્યાં જઈને જોયું.
હા,
પછી કે કાંઈ વાંધો નહીં, સ્કૂલમાં વાત કરી લઉં. એને સ્કૂલમાં વાત કરી પ્રિન્સિપાલ હારે, તો એ બધી વાત કરીને પછી એ લોકોએ ત્યાં મને મિટિંગમાં બોલાવ્યો.
હમ હમ,
પછી ત્યારે એ પોઈન્ટ એ લોકોએ મને સ્કૂલવાળાએ લઈ લીધી, તો મેં પરાયણે પાછી લઈ લીધી.
હા
મેં કીધું મારી પાસે, એને એવું મને કીધું મને કે તારી પાસે પ્રૂફ શું છે? એ કે વિડીયો કે ફોટો તે ફી ભરી એનું કંઈ એવું છે કે પ્રૂફ તો એ કે હું માન્ય રાખું.
હા,
મેં કીધું તો હવે આમાં મારું આ એક જ પ્રૂફ છે, આવ્યું જાય તો પછી હું કેના આધારે? મેં કીધું આમાં તમારી પાસે.
બરોબર છે,
એટલે એ પોઈન્ટ પાછી લઈ લીધી. એમાં એ થઈ ગયો ખારો. મને કે ઉદય કાનગડ હું કે તું ભૂપેન્દ્ર પટેલ પાસે જાય ને તોય તારું ભેગું નહીં થાય, અને તારે ફી તો ભરવી જ જોઈએ.
એવું કીધું.
હા, પછી મેં
ઠીક છે. તમારી છોકરાની સ્કૂલ ભરી દીધી, છોકરીની સ્કૂલ કેટલી ફી કેટલી બાકી છે?
એની 4 વર્ષની બાકી છે.
4 વર્ષની બાકી છે.
હા,
હા, એટલી બધી કેમ ભરતા નથી?
એમાં એવું છે કે મારે મારા પપ્પાને કેન્સર થયું હતું ને, એટલે એ પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે પછી હું ખેંચાઈ ગયો હતો, એટલે મારે એમાં એ પછી કટકે કટકે ભરી એવું છે. એટલે છોકરાની તો બધી લાસ્ટ ટુ લાસ્ટ ભરી દીધેલી એની લખ.
શું ધંધો શું કરો તમે?
હું ટ્રેક્ટર હલાવું.
ટ્રેક્ટર?
હા.
ઓકે, વાંધો નહીં.
હમ.
હવે કંઈ વાંધો નહીં ભાઈ, મને પ્રિન્સિપલ જે કંઈ હોય ને એના મને સ્કૂલનું નામ ને નંબર મોકલાવો આ નંબર પર વોટ્સએપમાં.
હા હા
આ તમે ઓલી 5 છોકરાની સ્કૂલની ફી ભરી છે. આ છોકરીની જે 4 વર્ષ થોડોક લાંબુ થઈ ગયું હોય, થોડી થોડી કરીને ભરી નાખો.
હા
આપણે છોકરીને ભણાવતા હોય તો આપણે ફી તો ભરવી પડે ને.
હા, એ તો ભરવી પડે, એ તો છે જ, પણ હવે એમાં મેં કીધું એકનું તો આપો તો હું એકને તો બેહાડી દઉં એમ, કારણ કે આ વર આખું 8 મહિનાથી.
હવે ગમે ત્યાંથી આડાવડા કરીને છે ને, સમાજમાંથી ઘણા બધી સંસ્થાઓ હાલતી હોય છે, ત્યાંથી આડાવડા કરી સમાજના લોકોને જાણ કરો એટલે થોડીક આર્થિક મદદ કરે, એ ફી ભરાવી નાખો.
હા, પણ એમ નથી કહેતો એમ,
છોકરાનું તમે ફી ભરો તો છોકરાનું ભવિષ્ય બગડે છે ને.
પણ એમ નથી કહેતો, આપણે જે ભરેલી છે ને છોકરાની, બરોબર, તો એ 5મા ધોરણ લગી આપણે ભણેલી, એ છઠ્ઠામાં આવ્યો, બરોબર, 2 મહિના એ લોકોએ રાખ્યો, તો હવે એ લોકો શું કહે છે કે છોકરાની ફી બાકી બોલે છે.
હા,
એ કેટલી? પેલા ધોરણની, બીજાની, ત્રીજા, ચોથાની, પાંચમા.
એ જોઈ લેશું આપણે, ચર્ચા કરી લેશું એની સાથે. તમે તો ભરી દીધી છે ને?
હા હા,
ઓકે, એ જોઈ લેશું. આ તમારી દીકરી કેટલા ધોરણમાં ભણે છે?
એ નવમામાં.
નવમામાં. તો નવમામાંથી હવે દસમામાં મોકલવાની નથી?
પણ 8 મહિનાથી તો હું સાહેબ આ બધી વસ્તુમાં દોડું છું, મને અહીંથી કોઈ વસ્તુ થઈ જ નહીં.
અને નવમું પાસ કર્યું કે નવમાંથી ઉઠાડી લીધી?
એને 2 જ મહિના બેહારીને એને ઘરે મોકલી દીધા ને.
તો પાછી નવમું બેહાડવી પડે ને પાછી હવે.
હા, એટલે કહું વરદી આખું તો બગાડ્યું એને.
કાંઈ વાંધો નહીં, આપણે વાત કરી છે. મને એના નંબરને મોકલો ને ડિટેલ, એમાં જે કાંઈ થતું હશે ને પહેલાં આનું આપણે ઓલા તમારે એક દીકરાનું કરાવીએ, પછી આમાં જે કાંઈ સમાજમાંથી કંઈ આર્થિક સપોર્ટ બીજો કંઈ થતો હશે ઓબીસી સમાજમાં, એ સમાજમાં વાત કરીએ આપણે, એ પણ આપણે કંઈક થોડું ઘણું કરાવશું.
હા હા. હમ હમ
એ તો થોડા થોડા કરી ભરો કે પછી પાછી એને ત્યાં બેસાડી દો.
હમ
ત્યાં કેટલા ધોરણ સુધી ભણાવે છે?
ત્યાં તો 10 જ છે.
હવે તો નવમામાં પાછીને કંઈ બેહાડી દો અને તમે આ થોડુંક થોડું થોડું કરી અને ફી ભરી નાખો, એટલે આપણે હું છોકરીનું ભણતર ન બગડે.
હા
ભણતર ત્રીજી આંખ છે.
હા, એ તો એમાં શું હોય, બધી જગ્યાએ આપણે કલેક્ટર સાહેબને આપ્યું, કમિશનર સાહેબને આપ્યું,
એમાં કલેક્ટર સાહેબને ક્યાંય ન ફી ભરવા કે ન આવે, ફી શું કરે? તમે ફી બાકી હોય તો આપણે ફી તો ભરવી પડે ને કાકા.
પણ એમાં જેને હું તમને એક જ વસ્તુ કહું કે ભાઈ ભરવામાં હું ના નથી પડતો, હું એમ કહું છું ભાઈ છોકરીની બાકી મારે
4 વર્ષ થઈ ગયા, એકાદ વર્ષ તો હજી ઠીક છે. હવે તમારા સમાજમાંથી કંઈક ફાળો કરવો પડે કોઈ શિક્ષણનું ડોનેશન કરતા હોય તો.
એમ નથી કહેતો, તો હું એમ કહું કે જે છોકરીની બાકી છે.
એ તમારા એક દીકરાનું આપણે કરાવી દઈએ, હું પ્રિન્સિપલ હારે વાત કરી લઈશ.
હા હા.
પણ આ એક બીજી દીકરીનું છે ને એડમિશન અત્યારે નવમું દસમું પૂરું કરાવો અને એ આ એકાદ બે વર્ષમાં આપણે પૂરા કરવાના આડાવડા કંઈક સમાજમાંથી ડોનેશન લઈને એ જો કંઈ થતું હશે થોડું ઘણું આપણે કરાવીએ.
હમ હમ.
હપ્તા સિસ્ટમ કરાવી નાખીએ.
હા હા.
એક વર્ષની ફી કેટલી થાય?
એક વર્ષની કંઈક 22-23 હજાર જેવું છે.
22-23 ટોટલ તો કેટલા, 80 લાખ સુધી થઈ જાય ને?
હમ હમ એટલે મારે એમાં ટૂંકમાં દીકરીની રહી ને,
તમે કંઈ ભર્યા કે નહીં થોડા ઘણા? કંઈ ભાઈ કંઈ ભર્યા જ નથી?
એ દીકરીની ફી છે ને એ મારે ટોટલ ભરવાની છે 55,000 જેવું છે ટોટલ સમથિંગ, આખે આખી બધી ભરવાની છે.
55,000 ખાલી ભરવાના છે.
હા, અને એ લોકો શું કહે 2,25,000 ભરો, તો મારે હવે ક્યાંથી અત્યારે કાઢવા? ભર્યા છે ને એ સ્વીકારતો નથી. હવે એ એમ કે પોઈન્ટ લાવો.
તો પોઈન્ટ તો આપી હશે ને તમે, થોડા થોડા હપ્તા ભર્યા હશે, પોઈન્ટ તો હશે ને?
હા, પણ પોઈન્ટ આપી છે, એમાં પોઈન્ટો અમુક છે ને અમુક આપણે જે મકાન.
એ અમુક છે અમુક નહીં હાલ. આપણે પાસે આધાર પુરાવો તો હોવો જોઈએ ને.
હા, પણ એમાં એવું છે કે આપણને ખબર ન હોય ને કે આવી રીતે થશે, એટલે આપણી પાસે અમુક પોઈન્ટ નથી.
બધું રાખવું જ પડે, તો ગમે ત્યારે ગમે વસ્તુ થાય. કાંઈ વાંધો નહીં, જોઈ લેશું. એમાં કંઈ જે કાંઈ સેટલમેન્ટ થતું હશે, જે ચાર સમાજના આગેવાનોને એને વાત કરી અને એ કરાવીએ આપણે.
હમ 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 હમ
મને બધું ડિટેલ મોકલો તમે, અને જે કંઈ તમે કલેક્ટરમાં જ્યાં ક્યાં અરજી બરજી કરી છે સ્થાનિક ધારાસભ્ય કોર્પોરેટરની અરજી મોકલો.
ભલે. હા. હમ
હવે તમે પુરાવો રાખજો તમારી પાસે, એમાં વચલો રસ્તો આપણે જે કાંઈ થતું હશે કરાવશું.
હા હા હા.
ઓકે.
નકર એવું હોય તો તમે નકર અહીંયા Rajkot માં હોય તો મળી જાવ, એમ બધું લઈને બતાવી જાઓ તમને.
Rajkot માં તો છું જ હું, પણ મને પેલા તમે ડિટેલ તો મોકલો, હું વાત તો કરું પ્રિન્સિપલ શું કહેવા માંગે છે, પેલા જાણી તો લઉં, પછી એનું કંઈ શું થઈ શકે છે લીગલી આપણે જોઈ લઈશું.
ભલે ભલે ભલે.
હો.
હા, ઓકે.
ઓકે.